મહિલા સુરક્ષાને લઈ આમ આદમી પાર્ટી જિલ્લા દ્વારા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. ભાઈલી વડોદરાના સામૂહિક દુષ્કર્મ તેમજ દાહોદ, મહેસાણા, સુરેન્દ્રનગર, માંડવી, ડોલવણ ખાતે થયેલ દુષ્કર્મના વિરોધમાં તાપી જિલ્લા ખાતે આવેદનપત્ર પાઠવી મહિલાઓને રક્ષણ આપવામાં નિષ્ફળ નીવડેલા ગૃહમંત્રીના રાજીનામાની માંગ કરતું આવેદનપત્ર મુખ્યમંત્રીશ્રીને મોકલી આપ્યું હતું. ગુજરાત રાજ્યમાં મહિલા દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે. જસદણ હોસ્ટેલ કાંડ, દાહોદ બાળકીની હત્યા, મહેસાણા બુટલેગર દ્વારા બળાત્કાર, મોડાસા, સુરેન્દ્રનગર, હવે હવે વડોદરામાં સોળ વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર, માંડવીના આશ્રમ શાળામાં અડપલા, ડોલવણ ખાતે દુષ્કર્મ જેવી ઘટનાએ ગુજરાતમાં મહિલાની સુરક્ષાની ચિંતાઓ વધારી દીધી છે. તાપી ખાતે આમ આદમી પાર્ટી મહિલા વિંગ દ્વારા પ્લેકાર્ડ બતાવી કલેક્ટર કચેરી વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. Bureau report, Gramin today news, Tapi.
તો વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.